ભાઈ એક શેળવા પીસ પાછું નીકળ્યું છે. જો આમ જો કેટલા લોહી પીળા પીળા લોહી નીકળી ગયા. જો આમ
શકો છો, આમ જુઓ પીળો કેવો નીકળ્યો છે, જુઓ મોટો છે હો ભાઈ, જુઓ ખાલી. આલે આ બે ટીટમ આવ્યા હતા, જુઓ બે કાઢી લીધા છે, આ બે ટીટમ નીકળી ગયા છે.
કવડું મોટું કોકરું નીકળ્યું છે, તમે જોઈ શકો છો. જુઓ ભાઈ કવડું મોટું.
આપણે જુઓ આપણા દાળમાં કારે આવું શાક ને નીકળ્યું. આજ કેમ છો પાર્ટી, મજામાં? તો જય માતાજી અને બધાને સીતારામ. કારણ કે આજ આપણે સવારના ઝાડ મૂકવા આવેલા છે દરિયામાં અને એન સુધી બન્યા રહેજો. આપણે ઝાડ મૂકવાના છે, આપણે કેટલા ઝાડ મૂકી છે ને એ જોવાનું છે ને વિડીયોમાં એન સુધી બન્યા રહેજો. તો હાલો હવે આપણે આગળ મુલાકાત લઈએ. આપણા દરિયાનો નજારો છે અને આપણા પપ્પા જો આમ હેઠા પગી ગયા છે, જો માયલા છે. જો
એક શેળવો નીકળ્યું છે નાનો આમ, તો તમે જોઈ શકો છો.
ભાઈ મિત્રો એક નીકળ્યું ટોટરું, જોવો આમ. વાહ વાહ વાહ, એ મસ્ત ટોટરું જુઓ ખાલી. આવું તો આપણે શાક પડશે આપણા દાળમાં, અદ્ભુત આનંદ આવશે તમને પણ. જુઓ ભાઈ એક નાનું અમથું શેળવાનું બચ્ચું નીકળ્યું છે, જુઓ મિત્રો. આ ઝાડ ફાડી નાખ્યું છે, જુઓ આમ કેટલું ઝાડ ફાડી નાખ્યું આપણે. સારું સારું થોડુંક હતું ને એ ઉપાડી લીધું. જુઓ અહીં જુઓ કેટલું ઉપાડી લીધું, આમ જુઓ કેટલું ફાડી નાખ્યું. તો અને હવે સારું કરી નાખી રિપેરિંગ. ભાઈ એક ટોટરું નીકળ્યું છે, નાનું અમથું ટોટરું નીકળ્યું છે ને તમને થોડોક પવનનો અવાજ આવતો હોય તો અવાજ એડજસ્ટ કરી લેજો, કારણ કે થોડોક વધારે પવન છે ને. જુઓ આ એક ટોટરું નીકળ્યું નાનું અમથું.
મિત્રો તમે જોઈ શકો છો કે આપણે પીળહો નીકળ્યો છે, આપણે પીળહો કહેવાય છે આને. જો આમ આ બોયા જેકું જ આવે પણ આને પીળહો કહેવાય, બોયો બીજો હોય ને. જોવા
ખાલી તમે જોઈ શકો છો આમ જુઓ પીળહો કેવો નીકળ્યો છે, જુઓ મોટો છે હો ભાઈ, જુઓ ખાલી. આલ્યો પપ્પા
ટીટમ નીકળ્યું જોવા, આ આપણે નીકળી ગયું. જો આપણે ટીટમની વાટ જ જોઈને બેઠા હતા ને કેવા ટીટમ નીકળે ને તો આપણે જો ફાઇનલી નીકળી ગયું છે. આપણે પિનથી મારા પપ્પા કાઢી રહ્યા છે. જો આમ ટીટમ કેવું છે, વાહ મસ્ત ટીટમ છે. જુઓ જુઓ ભાઈ કાઢી લીધું ટીટમ. જુઓ ભાઈ એક સાંકડી નીકળી છે, જુઓ આપણે પાણકાની હેઠે કરીને બેઠી, તો આને કાઢ લઈએ આપણે.
ઓ ભાઈ આપણા પપ્પાએ કાઢી નાખી છે સાંકડીને, જુઓ અને લીંગાને જુઓ આ સાંકડીયું છે. ભાઈ બીજો એક શેળવાનું બચ્ચું નીકળ્યું છે, શેળવા વધી ગયા છે. આજ આપણે દરિયામાં એકલા શેળવા જ પડી રહ્યા છે, પણ નાના નાના પડે છે. જુઓ કેટલું હલવાઈ ગયેલું છે, જુઓ કેટલું હલવાઈ ગયું ને, જુઓ જુઓ કાઢી નાખ્યો આપણા શેળવું.
એક સાંકડું નીકળ્યું છે, તો હાલો આને કાઢી લઈ.
ભાઈ ટીટમ જુઓ પાછું એક નીકળ્યું છે, જુઓ મિત્રો આ ટીટમ જુઓ, જુઓ આપણે ટીટમની જ વાટ જોતા હતા ને ફાઇનલી નીકળી જ ગયું છે. જુઓ આમ આપણે મોટા નીકળ્યા છે ટીટમ, બે નીકળ્યા પણ મોટા નીકળ્યા.
જો ભાઈ, કાઢી નાખ્યું ટીટમને. ભાઈ, એક હારે બે ટીટમ. જુઓ, એક અહીંયા ટીટમ છે એટલે આપણા પપ્પાના હાથે પકડેલું છે, અને એક અહીંયા છે. બે આપણે કાઢવાના છે. હાલો તો આ કાઢો. જુઓ, આ પેલો એક આનો વારો લઈ લઈ, પછી ઓલું કાઢીએ. આપણે આ ઝાડમાં નીકળી ગયા છે, ટીટમ નીકળ્યા છે. તો ભાઈ, પીને પીને કાઢે છે. આ આપણે કંઈ ઝાડ કાંઈ ફાડતા નથી, કારણ કે ફળાય નહીં ને. આપણે ઝાડ બહુ છે નહીં, બહુ ઝાઝા આપણી પાસે બહુ સારા નથી. અને હવે નવા લેવાનો વિચાર કરી. જો, એક ટીટમ નીકળી ગયું છે. લો જો ભાઈ, હજી એક નીકળ્યું છે. જો, આ કાઢી લીધું. જો હવે આ કાઢવાનું ચાલુ કરી દીધું છે. એક તો આપણે કાઢી નાખ્યું છે, હવે બીજું કાઢી નાખ્યું. જો ભાઈ, પીને પીને જ કાઢવાનું ભાઈ, ઝાડને નુકસાન નહીં કરવાનું. આ બે ટીટમ આવ્યા હતા, જુઓ, બે કાઢી લીધા છે. આ બે ટીટમ નીકળી ગયા છે. મેંઢું નીકળ્યું. જો, મારા પપ્પાને કડવા ચડ્યું આગળ. જો, આપણો આપણો મોબાઈલ આપણા હાથમાં લઈ ગયો હતો, તો રહી ગયો છે. ભાઈ, એના લીંગા એવા રાખે. જુઓ જોવા ભાઈ, કેટલું શક્તિશાળી છે. તો આને કાઢી લઈએ હવે, થોડોક સમય લાગી જાય આને કાઢતા, એને ઉપાડી લઈ, કાઢી લઈએ હવે ઝાડમાં. કાઢી નાખ્યું છે આપણા પપ્પાએ. ભાઈ, એક બીજું સાંકડું નીકળ્યું છે. આપણે આ ઝાડમાં એકલા સાંકડા જ નીકળી રહ્યા છે. અને હવે કાઢી લઈએ. ભાઈ જુઓ, સાંકડાની ડિમાન્ડ વધતી જાય છે. આપણે સાંકડા જ નીકળે છે. જુઓ, આ મોટું જબર સાંકડું નીકળ્યું છે. સાંકડા વધતા જાય છે. હવે આપણે ક્યારેક બત્તી લઈને આવીશું, બત્તીનું દાંતરડું, એનો પણ આપણે શૂટ કરીશું, કેટલા આપણે સાંકડા પકડીએ છીએ. જો ભાઈ, મૂકી જો અને આ કાઢો સાંકડી. એ પછી આપણે કાઢ લેવું, કારણ કે એ હમણાં મૂકી દે છે ને, એનું ઓટોમેટિક એ મૂકી દે. આપણું સાંકડું તૈયાર. બોયા ફીશ ની ઓલો બોયા ફીશ, સોરી, શેળવા ફીશ નીકળ્યું છે. જોઈ શકો છો, આપણે શેળવું નાનું નીકળ્યું. શેળવા પણ ઘણા બધા વધી ગયા છે. ભાઈ, એક શેળવા ફીશ પાછું નીકળ્યું છે. જોવા જોવા, કેટલા લોહી, પીળા પીળા લોહી નીકળી ગયા. જોવા, લોહીનો ઢગલો થઈ ગયો. ભાઈ, એક ટોટરું નીકળ્યું છે, પાછું એક ટોટરું નીકળ્યું છે. જો આ ટોટરું અવળું. જો ભાઈ, એક પાછું એક આપણે શેળવા ફીશ નીકળી ગયું. જો આપણે શેળવા ઘણા બધા નાના નાના નીકળી ગયા છે. જો આ પણ અવળું છે.
એક સાંકડો નીકળ્યો છે પાછું, આને પણ કાઢી લઈ ઝાડમાં લઈ. જવા સાંકડા બહુ ઝાઝા આપણે દરિયામાં આવક થઈ ગયેલી છે એટલે ભાઈ સાંકડા નીકળે છે બહુ ઝાઝા. ભાઈ એક પાછું એક સાંકડું નીકળ્યું છે જુઓ ભાઈ, એક પાછું ટીટમ નીકળી ગયું છે. આપણે ઘણા બધા આપણા ઝાડમાં ટીટમ નીકળ્યા છે ને આ ઝાડમાં એમ કહેવાય કે એક એક જ ટીટમ નીકળ્યું છે. જુઓ આ પણ છે થોડું મોટું ટીટમ નીકળ્યું. જો એવું ટીટમ છે, જો પિનથી જો આમ કેમ પણ કાઢી. જો ભાઈ ટીટમ અવળું છે, એના એના ટાંટિયા તમે જોઈ શકો છો, પાછું ઝાડમાં હલવાઈ ગયું છે. એક ટોટું નીકળ્યું છે જો આ, અને જો આમ કેવું પડી ગયું. પાછો એક ટીટમ નીકળ્યો છે. આપણા ઝાડમાં ઘણા બધા ટીટમ નીકળી જ ગયા છે, તમે જોઈ શકો છો. વાહ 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 ઓ ભાઈ કેમ પણ એટલી અરમાં પાછો એક નાનો આમ તો ટીટમ નીકળી ગયો. એવો અહીંયા પાણકાને એટલો એટલો હેઠે હેઠે હાલ આવતા હોય કે એટલે ઝાડમાં ઘૂસી જાય. હું કાંઈ પાણી ડખોળાઈ ગયેલા હોય એટલે કાંઈ બતાય નહીં ટીટમ, ટીટમને બતાય નહીં ઝાડ એમ પાછું તમે બીજું સમજતા નહીં. જોઈ શકો જુઓ ભાઈ, મારો પપ્પાએ કાઢી નાખ્યો ટીટમ. જુઓ સાંકડું નીકળી ગયું છે, એક પાછું એક નીકળ્યું છે. જો ભાઈ જો કાઢી રહ્યા મારા પપ્પા સાંકડા. પેલા તો ભાઈ સાંકડાના લીંગા ભાંગી નાખવાના, લીંગા ભાંગી પછી ભાઈને કાઢી નાખવાનું. હું ભાઈ મારા પપ્પા કાઢી રહ્યા છે હણંગ, ઈથી ઝેરીલી હણંગ. જોવા એ જો હાથે કાઢી રહ્યા, જોવા હાથે કાંટા ભાંગે. જોવા વાહ વાહ. હાલો આને કાઢી લઈને અને કાંટા ભાંગી લઈ. ભાઈ આપણા પપ્પાએ હણંગ ઘા કરી દીધી, કારણ કે હારી નહોતી એના માટે ઘા કરી દીધી. આપણે કાંઈ લઈ જવાની છે નહીં એને. કવડું મોટું કોકરું નીકળ્યું છે, તમે જોઈ શકો છો. જુઓ ભાઈ કવડું મોટું. આપણે જુઓ આપણા દાળમાં કારે આવું શાક ને નીકળ્યું, આજકાલ આપણે પહેલી વાર નીકળી ગયું છે. જુઓ ભાઈ આને કોકરું કહેવાય છે. ભાઈ જો પાછી એક સાંકળી નીકળી છે, તમે મિત્રો જોઈ શકો છો કવડી નાની અમથી એક સાંકળી નીકળી છે. જો આપણે ઘણા બધા સાંકડા નીકળી ગયા છે આપણા ઝાડમાં અને ઘણું બધું પણ શાક પડી ગયું છે. તો વહી ગઈ છે લીમાં. જોઈ શકો છો એટલા આપણે ઝીંગા પડેલા છે. તો અહીંયા કોકરું પીડ્યું છે, આપણે ઓલું શું કહેવાય પીળો છે. જુઓ ભાઈ શેળવો છે, જુઓ આમ શેળવા છે, ટોટરા છે અને સાંકડા. જુઓ આ એટલું શાક આપણે નીકળ્યું છે આપણા ઝાડમાં, તમે જોઈ શકો છો.
તો યુટ્યુબ ફેમિલી, તમે જોયું છે કે આપણા ઝાડમાં કેટલું બધું શાક પડ્યું છે. આપણે પાંચ ઝાડ હતા અને આપણે ઘણા બધા ઝીંગા પડ્યા છે, ટોટરા પડ્યા છે, ઘણું બધું શાક પડી ગયું છે. અને હા, તમને આ વીડિયો કેવો લાગ્યો છે એક જરૂરથી કમેન્ટ કરજો અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે બધાને મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય ને જય માતાજી.